ગઈકાલે સાંજના સમયે રાજકોટ ખાતે સમસ્ત ગુજરાતના ભૂદેવોનું એક વિશાળ સંમેલન યોજાયું. તેમાં સંગઠનને વધુમાં વધુ મજબૂત બનાવવા પર વક્તાઓ દ્વારા ભાર મુકાયો. આ તકે મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. હાલમાં બ્રહ્મ સમાજમાં વેરવિખેર હોય જેનું રાજકીય વજન પણ દિવસે ને દિવસે ઓછું થતું જાય છે, ત્યારે આવી સ્થિતિમાં એક મજબૂત સંગઠન ઊભું થાય અને આવનારા સમયમાં રાજકીય ક્ષેત્રે પણ સમાજની નોંધ લેવાય તેવા ઉદ્દેશને ધ્યાનમાં રાખીને રાજકોટમાં સમગ્ર ગુજરાતના ભૂદેવોનું એક વિશાળ સંમેલન યોજવામાં આવ્યું હતું.
એ મહાભાગ્યની વાત છે. અને આ જગતમાં હિન્દુમાં બ્રાહ્મણની ઘરે ભાગ્ય જન્મ મળવો એ અહોભાગ્યની વાત છે. કેવલ તાલીઓ પાડી, મહાદેવના હર હર કરી અને આજે આપણે અહીંથી છૂટું નથી પડવાનું. આજે પ્રણ લેવાનું છે કે સૌથી પહેલા મારામાં બ્રાહ્મણત્વ છે, હું બ્રાહ્મણનો દીકરો છું, હું પૃથ્વી ઉપરનો ભૂદેવ છું અને કંઈક કરી અને મારા સમાજ માટે હું અહીંથી આગળ વધીશ. સમાજ હંમેશાને માટે વિખરાયેલો રહે છે, એનું બહુ મોટું મને દુઃખ. આપણે બુદ્ધિશાળી છીએ, આપણામાં એટલો બધો અહંકાર છે, આપણે એટલા બધા બુદ્ધિશાળી છીએ કે આપણે ક્યાંય નમીએ નહીં. નમવું ન જોઈએ, નમે એ માઈગાંગલો કહેવાય. પણ બ્રહ્મ સમાજ માટે નમવું ને એ માઈગાંગલાપણું નથી, એ સૌથી ગૌરવની બાબત છે. બંધારણના છ ગુણ છે. સમાજ માટે લડો, તમે લડી ન શકો ને તો સમાજ માટે લખો. સમાજ માટે લખી ન શકો તો સમાજ માટે મિલનભાઈ બોલે છે ને એમ મરદની છાતી રાખીને બોલતા શીખો. કદાચ તમે બોલી ન શકો તો જે તમારા માટે બોલે છે, જે તમારા માટે લખે છે, જે તમારા માટે આગળ આવે છે ને એને સાથ આપો. અને કદાચ તમે એને સાથ ન આપો ને તો હું આજે ચોક્કસ કહું છું, એનો વિરોધ કરવાનો તમને કોઈ ઓકાત જ નથી, તમને કોઈ હક જ નથી.
આજે રાજકોટ ખાતે સમસ્ત બ્રહ્મ સમાજનું એક વિશાળ સંમેલન મળ્યું હતું. તેમાં સમસ્ત બ્રહ્મ સમાજની એકતા માટે થઈને, સંગઠન માટે થઈને આ સંમેલન બોલાવવામાં આવ્યું હતું.
હાલો, સોમનાથ વેરાવળ ઓગણત્રીસ ડિસેમ્બરથી અઠ્યાવીસ ડિસેમ્બરથી ત્રણ જાન્યુઆરી સુધી સમસ્ત બ્રહ્મ સમાજ દ્વારા સુવિખ્યાત આપણા કથાકાર મહાદેવ પ્રસાદ, ડોક્ટર મહાદેવ પ્રસાદ શાસ્ત્રી.
એમાં હજારોની સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા અને બ્રહ્મ સમાજ એકતા અને રાજકીય જે વર્ચસ્વ ઘટતું જાય એની સામે તાકાત જે છે, બ્રહ્મ સમાજ સંગઠિત થાય એનું આહવાન કરવામાં આવ્યું હતું.
પ્રકાશ દવે સાથે યજ્ઞેશ ભટ્ટ, Divyang News, જુનાગઢ.